મહેસાણા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારને લઈને મોટી જાણકારી અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. મહેસાણા લોકસભા બેઠક જ્યાં કોંગ્રેસના ઉમેદવારને લઈને જાણકારી, આ બેઠક પર કોંગ્રેસ ઠાકોર સમાજના કોઈ ઉમેદવારને ઉતારે તેવી પ્રબળ શક્યતા છે. મહેસાણા બેઠક ઉપર પૂર્વ એમએલએ બળદેવજી અથવા ભરતજી ઠાકોરને કોંગ્રેસ લોકસભા બેઠકના ઉમેદવાર બનાવી શકે છે. મહેસાણા બેઠક ઉપર ભરતજી ઠાકોરને ઉમેદવાર બનાવી શકે છે. બીજી એક શક્યતા બળદેવજી ઠાકોરની પણ છે, જેને કોંગ્રેસ લોકસભા ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે. મહેસાણામાં એક તરફ ભાજપે હજી ઉમેદવારની યાદી તૈયાર કરી છે, તો બીજી તરફ કોંગ્રેસ બે પૂર્વ ધારાસભ્યો ઉપર ભરોસો મૂકી શકે છે. પૂર્વ ધારાસભ્યો બળદેવજી ઠાકોર અને ભરતજી ઠાકોર, જેની ઉપર કોંગ્રેસ પસંદગી ઉતારી શકે છે. મહેસાણા ભાજપ પાટીદાર ઉતારે તો કોંગ્રેસ ઠાકોર ઉમેદવાર ઉતારશે. મહેસાણા ઊંઝા બહુચરાજી ક્ષેત્રમાં ઠાકોર સમાજનું જબરદસ્ત પ્રભુત્વ રહેલું છે અને એટલે જ જો ભાજપ મહેસાણા લોકસભા બેઠક માટે કોઈ પાટીદાર ઉમેદવારને ઉતારે છે તો કોંગ્રેસ ઠાકોર ઉમેદવારને મેદાનમાં ઉતારશે અને તેની માટે બે પૂર્વ ધારાસભ્યો જેમ કે બળદેવજી ઠાકોર અને ભરતજી ઠાકોર બંનેના નામ સૌથી આગળ ચાલી રહ્યા છે. સૌથી મોટી જાણકારી મહેસાણા લોકસભા બેઠક. મહેસાણા એટલે એમ કહેવાય કે રાજકીય લેબોરેટરી છે. અનેક મોટા રાજનેતાઓ આ વિસ્તારમાંથી ગુજરાતને મળ્યા છે અને આ બેઠક ઉપર ભાજપ કોંગ્રેસ કોને ઉતારે છે સૌની નજર રહેશે. મહેસાણા ભાજપ જો પાટીદાર ઉમેદવારને ચૂંટણી મેદાનમાં ઉતારે છે તો કોંગ્રેસ ઠાકોર સમાજમાંથી કોઈ ઉમેદવારને ઉતારે તેવી પ્રબળ શક્યતા છે, કારણ કે મહેસાણા લોકસભા વિસ્તારમાં આવતા જે વિસ્તારો છે ત્યાં પાટીદાર સમાજની સાથે સાથે જો અન્ય કોઈ સમાજનું સૌથી વધારે પ્રભુત્વ હોય તો એ છે ઠાકોર સમાજ, અને એટલે જ કોંગ્રેસ ઠાકોર સમાજ ઉપર દારોમદાર રાખીને ઠાકોર સમાજમાંથી પોતાના ઉમેદવાર ઉતારી શકે છે.